રાજકોટ સિવિલ હોસ્પિટલને લઈને વિવાદ છે વકર્યો છે. દરેક ડોક્ટર્સ છે હડતાલ પર ઉતરી જાય છે. એ જે નેપાળી યુવક હતો, એ જ્યાં ત્યાં સારવાર લઈ રહ્યો હતો, એ યુવકનું અત્યારે મૃત્યુ નીપજ્યું છે. બધા જ ડોક્ટરો છે હડતાલ પર ઉતરી ગયા હતા, તેના લીધે એ જે યુવક છે તેનું મૃત્યુ થયું છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. Rajkot Civil હોસ્પિટલને લઈને વિવાદ છે વકર્યો છે. આપણે જાણીએ છીએ કે હજુ થોડા દિવસો પહેલા સિવિલ હોસ્પિટલમાં મારામારીની ઘટના બની હતી. જયદીપ નામના વ્યક્તિ છે એક ડોક્ટરને ઢોરમાર મારે છે અને ત્યાર પછી સમગ્ર ડોક્ટર આલમમાં અત્યારે એક રોષનો જુવાળ ઊભો થાય છે અને દરેક ડોક્ટર્સ છે હડતાલ પર ઉતરી જાય છે, કારણ કે એ રીતના આક્ષેપો કરવામાં આવ્યા છે કે વારંવાર આ રીતની ઘટનાઓ બનવા પામતી હોય છે, તો તેની સામે હવે કાર્યવાહી થવી જોઈએ. આ કેસમાં નવો વળાંક આવ્યો છે. એ જે નેપાળી યુવક હતો, એ જ્યાં ત્યાં સારવાર લઈ રહ્યો હતો, એ યુવકનું અત્યારે મૃત્યુ નીપજ્યું છે. હવે તેને લઈને આ વિવાદ છે એ વકર્યો છે. હવે ખાસ જે આક્ષેપો કરવામાં આવ્યા છે, આક્ષેપો એવા છે કે બધા જ ડોક્ટરો છે હડતાલ પર ઉતરી ગયા હતા, તેના લીધે એ જે યુવક છે તેનું મૃત્યુ થયું છે. એ સમયે એને લોહીની જરૂર હતી અને સોશિયલ મીડિયા પર અને આસપાસના લોકોને એ રીતે જાણ કરવામાં આવી હતી કે લોહીની જરૂર છે. ત્યાર પછી જયદીપ નામનો એક વ્યક્તિ છે એ લોહી આપવા માટે ત્યાં પહોંચે છે અને પછી એ જ સમયે ડોક્ટર સાથે જયદીપને છે આ રીતે ઝઘડો થઈ જાય છે, મારામારી થઈ જાય છે અને ત્યાર પછી બધા જ ડોક્ટરો છે હડતાલ પર ઉતરી જાય છે. એટલે અત્યારે એ રીતે આક્ષેપો મૂકવામાં આવ્યા છે કે એ વ્યક્તિનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, ઓપરેશન પણ સક્સેસફુલ રહ્યું હતું, તો ત્યાર પછી આ રીતે મૃત્યુની ઘટના બની છે, કારણ કે એને પૂરતી સારવાર ન મળી અને ડોક્ટરો છે હડતાલ પર ઉતરી ગયા હતા. એટલે અત્યારે ન્યાયની માંગણી પણ કરવામાં આવી છે. સૌથી પહેલા તો આપણે તેમને સાંભળીએ શું આક્ષેપો કરવામાં આવ્યા છે.
મારું નામ સંજય રાજ કાર્કી, નેપાળી સેવા સમાજનો ઉપપ્રમુખ છું. બનાવમાં 25 તારીખના દિવસે વિનય થાપાનું રોડ અકસ્માત થયેલું હતું. અકસ્માતમાં અમે એને 108માં સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા, જ્યાં એની ટ્રીટમેન્ટ ચાલુ હતી. ટ્રીટમેન્ટ દરમિયાન એનું ઓપરેશન કરવામાં આવ્યું હતું માથાના ભાગમાં. ઓપરેશન સક્સેસફુલ પણ થઈ ગયું હતું અને 27 તારીખના બનાવ દિવસે જે બનાવ બન્યો હતો જયદીપભાઈ અને ડૉક્ટર પાર્થ વચ્ચે, એ લોકોની મગજમારીમાં ડૉક્ટર બધા હડતાલ ઉપર આવી ગયા હતા અને પેશન્ટને પૂરતું સારવાર ન મળતા એનું ડેથ થયેલું છે. અમારી માંગ એવી છે કે આમાં જે સિનિયર ડૉક્ટરો હોય, સિનિયર મેડિકલ હોય, આની ઉપર ચોક્કસ યોગ્ય તપાસ કરે અને અમે તપાસ કરીએ અને માહિતી મળે અને મૃતકને ન્યાય મળે એવી. મગજમારી જ્યારે વિનય થાપાનું ઓપરેશન થયેલું હોય ત્યારે એને લોહીની બોટલ ચડાવવામાં આવી હતી, જે અમારે લોહી એને જમા કરવાનું હોય અને લોહી જમા કરવા બાબતે અમે અનેક ગ્રુપમાં હોટલમાં વાત કરેલી, એમાં બ્લડની જરૂર હોય એવી, તો જયદીપભાઈ કહીને જે સેવાકીય રીતે બ્લડ જમા કરવા આવેલા હોય, જેમાં ડૉક્ટર પાર્થને અને જયદીપભાઈને બેને બોલાવવામાં રકઝક થયેલી ને એમાં એને મગજમારી થયેલી હતી. બ્લડમાં જયદીપભાઈએ પૂછ્યું હતું એમને કે કયું બ્લડ જોઈ છે, તો એમાં ડૉક્ટરે એને બરોબર જવાબ ન આપ્યો હતો કે 1થી 1.5 કલાક એને હરિયું કઢાવી હતી દવાખાનાની અંદર, જેમાં એ બેને ઉગ્ર મગજમારી થઈ હતી. બ્લડનું અમે વ્યવસ્થા કરી જ હતી અને બ્લડની એનું સારવાર પણ થઈ ગઈ છે, બ્લડ ચડી પણ ગયું હતું.
પણ બીજી બોટલ ઘટતી હોય એના માટે એને બ્લડ જમા કરાવવાનું હતું.
એના દ્વારા જે આક્ષેપ કરવામાં આવે છે એ અત્યાર સુધી અહીંયા ઓફિસ સુધી કોઈ આક્ષેપો રિટર્નમાં યા કંઈ મૌખિકમાં આવેલ નથી. એ કોઈ આક્ષેપ કરેલા હોય એ આક્ષેપ આવે અહીંયા સુધી, પછી એના ઉપર તપાસ કરવામાં આવશે. બાકી એને સારવારમાં કોઈ કમી રહેલ નથી. એને જે સારવાર હોય ન્યુરો સર્જરી દ્વારા જે કરવામાં આવેલ હતો એ જે સારવાર ઉચિત હોય એ બધું સારવાર કરવામાં આવેલ હતો. લેકિન એ જે પેશન્ટ હતો એ શરૂથી બહુ સિરિયસ અવસ્થામાં આવેલા હતો. રોડ ટ્રાફિક એક્સિડન્ટનો પેશન્ટ, હેડ ઇન્જરી હતો અને એને ઈજાના કારણે જે તકલીફ હતી એને બધી સારવાર સમયસર કરવામાં આવેલ હતો. તેમ છતાં એને છે તબિયત કભી સારી કભી બિગડતી હતી વચ્ચે વચ્ચે, અને એ સારવાર દરમિયાન જઈને છે ને સભી સારવાર કરવા તેમ છતાં એને મરણ પામેલ હતો. ના, એના વિષયમાં કોઈ માહિતી નથી કે સારવારમાં કોઈ, કારણ કે સારવાર જે છે ઇમરજન્સી સેવા ચાલુ જ હતી અને કોઈ પ્રકારનો આઈસીયુ સેવા બંધ કરવામાં આવેલ નહીં હતી. કેવલ ઓપીડી સેવા એ બધી બંધ હતી. હા, એ અમારો છે સુપરિન્ટેન્ડન્ટ મેડમ અને એ લોકો નક્કી કરશે કે તપાસ કમિટી બનાવીએ અને તપાસ કરીએ. ના, એ તો તપાસનો રિપોર્ટના આધારે એ લોકો નક્કી કરશે. એ બધું તો ડિટેલમાં જે ન્યુરો સર્જરી વિભાગમાં દાખલ હતા એને એચઓડી અને એ લોકો બહુ માહિતી આપી શકે છે. પછી એ બધું ડિટેલ માહિતી લેવા પડે પછી તમને બધાનું જાણ કરવામાં આવશે. ના, એ સબમાં કંઈ તથ્ય નથી. એમાં કંઈ કોઈ પાસે મા કાર્ડ ન હોય ને, કુછ ન હોય તો બી સિવિલ હોસ્પિટલમાં જ્યારે દર્દી દાખલ થાય, એના પાસે પૈસા ન હોય, કોઈ કાર્ડ ન હોય, તેમ છતાં સારવારમાં કોઈ કમી રહેતો નથી. આપને પાસે બહુ ઉપાય છે. ના, એ વિષયમાં કંઈ આપને જાણકારી નથી, કોઈ માંગણી કરેલા હોય. ના, ના, એ યોગ્ય નથી. એને કાર્ડ તો એ ડૉક્ટરના હાથમાં નથી રિજેક્ટ કરવાનું. એ તો છે ગાંધીનગરથી કાર્ડનો જે બધી વ્યવસ્થા છે ઉપલા લેવલથી થાય છે અને જે એમાં યોગ્ય હોય, જે બી પેશન્ટ હોય, જે બી જેને કાર્ડ બનવાનો યોગ્ય હોય, એ બધાનું કાર્ડ બને જ છે. એમાં કોઈ વચ્ચે એ નહીં કરી શકે. એ રિપોર્ટ અભી તક આવ્યું નથી અને કે ખાલી એવું જે છે, જે મારામારી કરેલા હતા એ અરેસ્ટ થયેલા હતા, એ પછી હડતાલ સમેટ લેવામાં આવી હતી. એ પછી તપાસ કમિટીનો રિપોર્ટ અત્યાર સુધી અહીંયા સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ સુધી આવ્યું નથી. એ આવે પછી એના ઉપર કાર્યવાહી થશે.
એટલે આ રીતનું અત્યારે આ વિવાદ છે ફરી એકવાર વકર્યો છે. આવનારા સમયમાં ખબર પડશે કે હવે નવો શું કેસ વળાંક લે છે અને આ દિશામાં જ્યારે તપાસ કરવામાં આવશે ત્યારે નવી અપડેટ શું સામે આવે છે. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે રજા આપશો. નમસ્કાર.